નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત શહેરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. ડુમસ બીચ કિનારે હર્ષ સંઘવીએ સફાઈ અભિયાનમાં હાજરી આપી હતી અને હર્ષ સંઘવી પોતે બીચ કિનારે રહેલા કચરો ઉઠાવી લોકોને સ્વચ્છતા અભિયાન અંગે માહિતગાર કર્યા હતા. સવારે સાત વાગીને ત્રીસ મિનિટે ડુમસ બીચ ઉપર પહોંચી સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને સુરતીઓને બીચ કિનારે અને શહેરમાં સ્વચ્છ રાખવા અપીલ કરી હતી.